ધોરણ ચાર, વિષય આસપાસ, પ્રકરણ પંદર, બજારથી ઘર સુધી, ભાગ બે, અક્ષર વિદ્યામંદિર. તો બાળમિત્રો, તમારું સ્વાગત છે. પ્રકરણ પંદર, બજારથી ઘર સુધી. તો આપણે ગયા વિડીયોમાં જોયું હતું કે વનસ્પતિ આપણને ધાન્ય, કઠોળ, શાકભાજી, ફળ, મરી મસાલા અને ખોરાક ખોરાકની જરૂરિયાત પૂરી પાડે છે. વિવિધ પ્રકારના ધાન્ય, કઠોળ, શાકભાજી, ફળો અને મરી મસાલા આપણા શરીરને પોષક તત્વો પૂરા પાડી વૃદ્ધિ અને વિકાસ કરે છે. ખોરાકમાં વિવિધ પ્રકારની શાકભાજીનું ખૂબ જ મહત્ત્વ છે. શાકભાજીમાંથી આપણને વિવિધ પ્રકારના વિટામિન અને ખનિજ તત્વો મળે છે, જે આપણા શરીરના બંધારણમાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. જુદા જુદા પ્રકારની શાકભાજીનો આપણા ખોરાકમાં ઉપયોગ કરીએ છીએ, જેવી કે બટાકા, રીંગણ, દૂધી, કારેલા, ટીંડોળા, ભીંડા, કોબીજ, ફુલેવર, વાલોળ, પાપડી, ગુવાર, સરગવાની શીંગો, ડુંગળી, બીટ, મૂળા, ગાજર, ટમેટાં, પાલક, મેથી, તુરિયા, આદુ, સુરણ, કાકડી વગેરે. તેવી જ રીતના વિવિધ ફળોમાંથી પણ આપણને શરીરમાં ઉપયોગી વિટામિન્સ અને ખનિજ તત્વો મળે છે. જુદા જુદા ફળો જેવા કે સફરજન, ચીકુ, કેળા, અનાનસ, દ્રાક્ષ, નાશપતિ, જામફળ, કેરી, સીતાફળ, દાડમ, પપૈયા, તરબૂચ, શક્કરટેટી, જાંબુ, બોર, રાયણ, સંતરા, નારંગી વગેરે. ફળો અને શાકભાજી વાડી, ખેતર, શાળા, ઘર કે અન્ય જગ્યાએ ઉગાડી શકાય છે. કેટલાક લોકો પોતાના ઘરની આજુબાજુ ઋતુ પ્રમાણેના ફળ અને શાકભાજી ઉગાડી ખોરાકમાં ઉપયોગ કરે છે. ફળો અને શાકભાજીના રસ આપણને ઘણા બધા પોષક તત્વો આપે છે. કેટલાક શાકભાજી કાચા પણ ખાવાથી ભરપૂર વિટામિન પ્રાપ્ત કરી શકાય છે. અનાજ અને કઠોળની જેમ જ આપણા શરીરને જરૂરી પોષક તત્વો માટે દૈનિક ખોરાકમાં શાકભાજી અને ફળો ખૂબ જ મહત્ત્વના છે. શાકભાજી અને ફળો ખૂબ જ મહત્ત્વના હોય છે. હવે વિચારો અને જુઓ બાળમિત્રો, વિચારો અને કહો. ગઈ વખત આપણે સમજ્યા હતા કે શાકભાજી સડી ગયા હોય તો તમને કેવી રીતના ખબર પડે કે દુર્ગંધ મારતા હોય, અથવા તો ફુલેવર, કોબી જેવા શાકભાજીમાં કીડા પડી જાય, અમુક ભાગ પોચો થઈ જાય, કાળો પડી જાય, આવી રીતના આપણને ખબર પડે છે.
હવે આગળ કે આગલા દિવસની શાકભાજી જેમ વેચાઈ જાય તેમ ભાઈ તાજી શાકભાજી કોથળામાંથી કાઢી લારીમાં મૂકે છે. એટલે કે જેમ આગલા દિવસના શાકભાજી વેચાઈ જાય એમ ભાઈ તાજા કાઢીને શાકભાજી કોથળામાંથી કાઢી લારીમાં મૂકે છે. તે શાકભાજી ઉપર પાણીનો છંટકાવ કરી રાખે છે અને શાકભાજી ઉપર શાનો છંટકાવ? પાણીનો છંટકાવ કરવો પડે છે, જેથી તે સુકાઈ ન જાય. ખાસ કરીને ઉનાળામાં બાપુજી અને ભાઈ રાત્રે દસ વાગ્યાની આસપાસ ઘરે પાછા ફરે છે. ઉનાળાની ઋતુમાં કહે છે કે ભાઈ અને બાપુજી રાત્રે દસ વાગ્યાની આસપાસ ઘરે પાછા આવે છે. ત્યાં સુધી છોટું અને હું તો સૂઈ જઈએ છીએ. ત્યાં સુધીમાં અમે બંને તો સૂઈ જઈએ છીએ. બીજા બધા રાત્રે અગિયાર અથવા તો અગિયાર ત્રીસ વાગ્યાની આસપાસ સૂઈ જાય છે. બીજા બધા અગિયારથી સાડા અગિયારની આસપાસમાં સૂઈ જાય છે અને બીજા દિવસે પાછા વહેલા ઉઠી જાય છે અને બીજો દિવસ થાય એટલે તરત જ પાછા વહેલા ઉઠી જાય છે. નીચે આપેલી ઘડિયાળ જુઓ. આ ઘડિયાળ જે સમય બતાવે છે તે સમયે તમે શું કરો છો અને વૈશાલી શું કરે છે તે લખવાનું છે. જુઓ, વૈશાલી શું કરે છે તે લખવાનું છે. નીચે આપેલી ઘડિયાળ જુઓ અને વૈશાલી શું કરે છે તે તમે લખો અને નીચે તમે શું કરો છો એ સમયે તે તમારે લખવાનું છે. તો વૈશાલી ત્રણ વાગે શું કરે છે? તો શાકભાજી કાઢે છે. પછી કેટલા વાગ્યા છે? સાડા છ. સાત વાગ્યા છે. જુઓ બાળ મિત્રો, કેટલા વાગ્યા છે? સાત. તો વૈશાલી શાળાએ જવા તૈયાર થાય છે અને દસ વાગે વૈશાલી સૂઈ જાય છે. તમે શું કરો છો એ તમારે લખવાનું છે. હવે જુઓ, તમે તમારા ઘર માટે શાકભાજી તમને તમારા ઘર માટે શાકભાજી ક્યાંથી મળે છે અને શાકભાજી કોણ લાવે છે? તમારા ઘર માટે શાકભાજી કોણ લાવે છે અને તે ક્યાંથી મળે છે? તમે તમારા તમે તમારા ઘરે માતા પિતાને કયા કયા કામમાં મદદ કરો છો? ધારો કે તમે તમારા ઘરમાં માતા પિતાને કયા કામમાં મદદ કરો છો, જેવા કે મમ્મીને ઘરની સફાઈ કરવામાં, ઘર સુશોભનમાં, વાસણ ગોઠવવામાં, રોજિંદી દુકાનો વસ્તુઓ દુકાનેથી લાવવામાં તથા પપ્પાને તેમની વસ્તુઓ સરખી કરવામાં, ખોવાયેલી વસ્તુ શોધી કાઢવામાં, તેમના ઇસ્ત્રીના કપડાં સોસાયટીના નાકેથી લાવવામાં વગેરેમાં મદદ કરું છું.
પણ તમે જે વસ્તુમાં મદદ કરતા હોય એ જ તમારે લખવાની છે. જુઓ, સીમાની માતા બજારમાંથી થોડાક શાકભાજી અને ફળો લાવી છે. શું તમે આ ચિત્રમાં તેમને જોઈ શકો છો? તેમાં રંગ પૂરો અને નીચે તેમના નામ લખો. બાળમિત્રો, દેખાય છે તમને ચિત્ર? એમાં તમારે દરેક શાકભાજીમાં રંગ પૂરવાના અને તેના નામ લખવાના છે. જુઓ, બટાકા છે, ગાજર છે, કેળા છે, રીંગણ, ટામેટાં, ભીંડા, દૂધી, પાલક, સફરજન. તો તમારે ચિત્રોમાં રંગ પૂરવાના છે અને તમારે તેને લખવાનું છે. હવે કહે છે કે શોધી કાઢો. શું કહે છે? શોધી કાઢો. શું શોધી કાઢવાનું? અહીં શાકભાજી અને ફળોની યાદી આપી છે. શું આપી છે? શાકભાજી અને ફળોની યાદી આપી છે. તેમાંથી કયા જલ્દી બગડી જાય છે અને કયા થોડા દિવસો સુધી સારા રહે છે? કયા જલ્દી બગડે અને કયા થોડા દિવસો સુધી સારા રહે છે? યોગ્ય કોલમમાં નામ લખો. એમ કે આ યોગ્ય કોલમ આપ્યું છે તેમાં તેમના નામ લખવાના છે. તમે યાદીમાં બીજા નામ ઉમેરી શકો છો. આના સિવાય યાદી બનાવો ત્યારે તમે બીજા નામ ઉમેરી શકો છો. કે જલ્દી બગડી જાય તેવા ફળો અને શાકભાજી. તો જલ્દી કેવા બગડી જાય? પાલક, કોબીજ, કાકડી, ફુલેવર, રીંગણ, મેથીની ભાજી, કેળા, ટામેટાં, દ્રાક્ષ અને સફરજન. પછી કહે છે થોડા દિવસ સારા રહી શકે તેવા શાકભાજી, ફળો અને શાકભાજી. તો બટાટા, અનાનસ, ડુંગળી, આદુ, ગાજર, નાશપતિ, દૂધી, ચીકુ, સુરણ, મૂળા તે રહે છે. આ ફળો અને શાકભાજીમાંથી ઘણા અડકવાથી નરમ લાગે છે. ઘણા એવા હોય છે કે આપણે તેને અડકીએ તો કેવા લાગીએ? નરમ લાગે છે. જ્યારે થોડા બરછટ લાગે છે. જ્યારે થોડા કેવા લાગે છે? બરછટ. ઉપરની યાદીમાંથી યોગ્ય કોલમમાં નામ લખો. ઉપરની યાદી છે ને એમાંથી યોગ્ય કોલમમાં નામ લખવાના. નરમ કયા છે અને બરછટ. તો નરમમાં પાલક, ટામેટાં, કોબીજ, દ્રાક્ષ, મેથીની ભાજી, કેળા, દૂધી, કાકડી, રીંગણ, ગુવાર. અને બરછટ સફરજન પણ આવશે નરમમાં. બરછટ બટાટા, ચીકુ, ડુંગળી, ફુલેવર, ગાજર, નાશપતિ, અનાનસ, આદુ અને સુરણ. એ બધા કેવા છે? બરછટ છે. હવે શું કહે છે કે તમારા વિસ્તારમાં શાકભાજી વેચનાર સાથે વાત કરો અને નીચેના પ્રશ્નો પૂછો અને નોટબુકમાં લખો. તમારી આજુબાજુમાં જે શાકભાજી વેચનાર હોય તેમને નીચેના પ્રશ્નો પૂછવાના છે. તેમનું નામ શું છે અને તેમના કુટુંબમાં કેટલા લોકો રહે છે?
તેમનું નામ શું છે? ધારો કે તેમનું નામ ઉદાહરણ તરીકે સમજાવું કે જમનાબેન, અને તેમના કુટુંબમાં ચાર સભ્યો છે. તેમના ઘરે કેટલા બાળકો છે અને તેમના નામ શું છે? તો તેમના ઘરે બે બાળકો છે, તેમના નામ છે રીના અને મીના. શાકભાજી વેચવા વેચવાના કામમાં કોણ મદદ કરે છે? તો શાકભાજી વેચવાના કામમાં કોણ મદદ કરે છે? તો જમનાબેન અને તેમના પતિ અને તેમની મોટી બેબી. બરાબર ને? એ રીતના તમારે એમને પ્રશ્નો પૂછીને લખવાના છે. કોણ શાકભાજીની લારી પર રહે છે અથવા દુકાનમાં બેસે છે? તો લારી પર કોણ રહે અને દુકાનમાં કોણ બેસે? તેમના પતિ લારી પર બેસતા હશે તો બેન દુકાન પર બેસે, એ તમારે પૂછીને લખવાનું. તેઓ કયા શાકભાજી વેચે છે અને કેટલા વાગે કામ શરૂ કરે છે? તેઓ કયા શાકભાજી વેચે છે? તો કયા શાકભાજી વેચે એ લોકો? રીંગણ, મેથી, દૂધી, પાલક, બટાકા, ડુંગળી, ટામેટાં વગેરે એમ કે. અને તેઓ કેટલા વાગે કામ શરૂ કરે છે? તો તેઓ કેટલા વાગે? તો સાંજના સમયે આજુબાજુની સોસાયટીમાં જઈને શાકભાજી વેચે અને સવારે આઠ વાગે લારીની શાકભાજી ભરી તેને વેચવાનું કામ કરે છે. તેઓ વેચતા હોય એવા ત્રણ શાકભાજી વિશે પૂછો. તેઓ ત્રણ શાકભાજી વિશે તમારે પૂછવાનું છે. કેવા? ત્રણ શાકભાજી વિશે પૂછો કે શાકભાજી એક, શાકભાજી બે અને શાકભાજી ત્રણ. તો શાકભાજીનું નામ બટાકા, રીંગણ, ટામેટાં. તો શાકભાજીની કિંમત એક કિલોના વીસ રૂપિયા, રીંગણના ત્રીસ રૂપિયા, ટામેટાના ત્રીસ રૂપિયા. જે ભાવ હોય આપણે એમને પૂછીને લખવાનું. ઉદાહરણ તરીકે સમજાવું છું કે તેઓ ક્યાંથી લાવવામાં આવે છે? બજાર મંડીમાંથી, બજાર મંડીમાંથી અને બજાર મંડીમાંથી લાવતા હશે. દરેક વસ્તુ એક જગ્યાએથી. એક વખતમાં તેઓ કેટલા શાકભાજી ખરીદે છે? તો સિત્તેર કિલો, પચાસ કિલો, વીસ કિલો એ રીતના. આ શાકભાજી સામાન્ય રીતે કયા મહિનામાં આવે છે? તો February March, January February, January March કે માર્ચ એપ્રિલ, જે આવતું હોય. દરરોજ કેટલા કિલો વેચાણ વેચવામાં આવે છે? તો લગભગ સિત્તેર કિલોમાંથી પચાસ સાઠ કિલો વેચતા હોય છે. પચાસ કિલોમાંથી ચાલીસ કિલો પણ જાય, પચાસ કિલોમાંથી પાંત્રીસ પણ જાય, સાડત્રીસ જાય. એ રીતના તમારે આ પૂરવાનું રહેશે. તો બાળમિત્રો, તમારે ચોપડીમાં હોમવર્કમાં પેજ નંબર એકસો ને સત્તર, તો ચિત્રમાં રંગ પૂરવાનો અને પેજ નંબર એકસો સત્તર આખું પૂરવાનું છે કે તમને તમારા ઘર માટે શાકભાજી ક્યાંથી મળે છે અને શાકભાજી કોણ લાવે છે. તમે તમારા ઘરે માતા પિતાને ક્યાં અને કયા કામમાં મદદ કરો છો અને ચિત્રમાં રંગ પૂરો અને નીચે કયા શાકભાજી અને ફળો છે તેના નામ લખવાના છે કે બટાકા, ગાજર, કેળા, રીંગણ, ટામેટાં, ભીંડા, દૂધી, પાલક, સફરજન. આ રીતના તેના નામ લખવાના છે. હવે જુઓ, જલ્દી બગડી જાય તેવા શાકભાજી અને ફળો, થોડા દિવસ સારા રહી શકે તેવા શાકભાજી અને ફળો. તો પાલક, કોબીજ, કાકડી, ફુલેવર, રીંગણ, મેથીની ભાજી, કેળા, ટામેટાં, દ્રાક્ષ, સફરજન. અને થોડા દિવસ રહે તેવા બટાકા, અનાનસ, ડુંગળી, આદુ, ગાજર, નાશપતિ, દૂધી, ચીકુ, સુરણ, મૂળા. હવે નરમ શાકભાજી અને બરછટ શાકભાજી. તો પાલક, ટામેટાં, કોબી, દ્રાક્ષ, મેથીની ભાજી, કેળા, દૂધી, કાકડી, રીંગણ, ગુવાર, બટાકા, નાશપતિ, ચીકુ, અનાનસ, ડુંગળી, આદુ, ફુલેવર, સુરણ, ગાજર વગેરે. તો બાળમિત્રો, તમારે આ રીતના હોમવર્ક ફરજિયાત કરવાનું છે. તો ચોપડીમાં પેજ નંબર એકસો સત્તર અને પેજ નંબર એકસો ને અઢાર પૂરવાનું રહેશે. તો બાળમિત્રો, આજે આપણે સમજ્યા કે આગલા દિવસના શાકભાજી જેમ વેચાઈ જાય તેમ ભાઈ છે તે તાજા શાકભાજી કોથળામાંથી કાઢી લારીમાં મૂકે, પાણીનો છંટકાવ કરે, સુકાઈ ન જાય તેની ખાસ કરીને ઉનાળામાં વધારે કાળજી રાખવી પડે છે. અને બાપુજી ભાઈ દસ વાગ્યે આવે, રાત્રે તેઓ અગિયારથી સાડા અગિયારના સમયમાં સૂવે છે. વૈશાલી ઘડિયાળના સમયે કયા કયા કામ કરે છે તે રીતના તમે પણ કયા કામ કરો છો તે પણ તમારે ધ્યાન રાખવાનું છે. ચિત્રમાં રંગ પૂરવાનો છે અને એ ચિત્રમાં કયા કયા શાકભાજી ફળો આપ્યા છે તેના નામ પણ લખવાના છે. જલ્દી બગડી જાય તેવા શાકભાજીને ફળો, થોડા સમય થોડા દિવસ સારા રહે તેવા શાકભાજી અને ફળો અને નરમ અને બરછટ શાકભાજીના નામ. તો તમારે ચોપડીમાં પેજ નંબર એકસો સત્તર, એકસો અઢાર અને એકસો ઓગણીસ હોમવર્કમાં પૂરવાનો રહેશે. તો બાળમિત્રો, તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર બાળમિત્રો.